જો આપણે રેડી થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે બહાર, તો મારા બ્લોકમાં બનાવી રહેજો. આપણે નવો બ્લોક ચાલુ કરી દીધો છે. અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આપણા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે ક્યાં જવાના તો મારા બ્લોકમાં બનાવી રહેજો. હવે આજે આપણે ક્યાંક તમને નવી જગ્યાએ લઈ જવાના છે. અને હવે આપણે જવા તૈયાર થઈ ગયા છે. આપણે તો મેલડીમાના દર્શન કરવા જવાના છે, પણ કયા મેલડીમાના તે મારા બ્લોકમાં બન્યા રહેજો. આપણે કઈ જગ્યાએ જવાના તે તમને ખબર પડશે. અને હવે આપણે તૈયાર થઈ ગયા છીએ. જો આપણા અહીંયા માંડવો નખાય છે, અખ્યાણ છે આપણી શેરીમાં. ડુંગળીની હરાજી તો અહીંયા સુધી છે, એડેથી તે ઠેઠા ડુંગળીની હરાજી. જો શાકપુરી, છાશ ને પાપડ એવું આવી ગયું છે. આપણે જો ઉતારણી આવે છે એટલે અમારી નણંદ હાટું ઠામ લેવા આપણે દુકાને પહોંચી ગયા છીએ. આ બધું ઠામ છે. તો ઓલી બાજુ સેવડી ને એવું મળે છે અને આ બાજુ લાડવા ને એવું છે, એટલે આપણે ખીચડામાં લાડવા, સેવડી ને એવું બધું લઈ જવાનું છે. દાળિયાના જો આ મેલડીમાન મંદિર છે અને જોત જો અખંડ અહીંયા જગે છે. આ ફોટો આ બાજુ જો તીરસુર. સાડા ત્રણ વાગ્યા છે અને આ બાજુ અને આપણે પણ દર્શન કરી લીધા છે મેલડી માના. તમે બધા પણ દર્શન કરી લેજો. જો આ મેલડીમાં છે. આપણે જો મેલડી માના દર્શન કરીએ છીએ. જો આ વડલાવાળા મેલડીમાં કહેવાય છે. કેવા? જો આ બાજુ રસ્તો છે, રોડ ટચ મેલડીમાન મંદિર છે. જો આ મેલડીમાન મંદિર છે. જો આ બાજુ હરગવાની બહુ વાડી છે. આ બધો હરગવો છે. જો આ સણોસરા ગામ છે.
હવે આપણે હાઈવે પહોંચી આ બાજુ વળવાનું છે. આ બાજુ જો ઓલી જગ્યા દેખાય તે કાળુ બાપુની જગ્યા છે. આપણે કાળુ બાપુની જગ્યાએ દર્શન કરવા આવ્યા છીએ અને આ ગામમાં પહોંચી ગયા છીએ. આ મંદિરેથી વળવાનું આપણે. આ આપણી કાળુ બાપુ. જો કાળુ બાપુ સમૂહ લગ્ન પણ કરાવે છે, તેના અહીંયા બોર્ડ છે. જો આ બાજુ આ બાજુ આપણે જો કાળુ બાપુના દર્શન કરી લીધા છે. આશ્રમમાં મનાઈ હતી કે મોબાઈલ નહીં રાખવાનો સ્વિચ ઓફ, એટલે આપણે દર્શન કરીને બહાર વી આવ્યા છીએ. અને આ કાળુ બાપુની જગ્યા છે. આ બાજુથી આ બાજુ. અને માણસો તો જો કેટલા બધા માણસો છે. આ જો ગાડીઓ બધી પડી છે. આ જો કાળુ બાપુ આશ્રમ, મુનિ બાપુ આશ્રમ, આથી તે આ સુધી જગ્યા છે કાળુ બાપુની. અને આ બાજુ જો કાળુ બાપુની સીબુ વેસાય છે. આ બાજુથી આવ્યા હતા આપણે, જો આ બાજુથી આવ્યા હતા અને હવે દર્શન કરીને આપણે હવે ઘેરે જઈએ છીએ. જો સમૂહ લગ્ન કરાવે ને તેના બોર્ડ છે, ક્યાં ક્યાં કરાવ્યા ને ક્યાં ક્યાં કરવાના છે તેના. અંદર જવાય છે.
ખાલી પચીસ કોડી સમૂહ લગ્ન કાંઈ નહીં. આમ જ ચોરાવે.
જો આપણે કાળુ બાપુની જગ્યામાંથી દર્શન કરીને નીકળી ગયા સેવી અને બહુ સરસ આપણે દર્શન થયા અને પ્રસાદી પણ લીધી ના. અને જો કેટલું નદી, જો નદી જાય છે. બે એટલે ગાય જો ઘેરે ઉપડ્યું. ગાયો જો કેટલી બધી છે. ગાયો જો દિયા હાથમાં એટલે ઘેરે તે જાય છે. જો કેટલી ગાયો મળી આપણને. હમી કાળુ બાપુના દર્શન કરીને આવ્યા ને એટલે બધી ગાયો હમી મળે એટલે ઓ કહેવાય ઓ. નાના નાના મોટા. ઓહો, હજે તો જો કેટલી બધી ગાયો આવે છે. આ બાજુ જો કેટલી હજે તો ગાયો આવે છે. ગામડામાં એક આ સારું કે ગાયો બહુ હોય. બોર કેટલા બોર છે અને તાજા તાજા બોર આપણે ખાઈ છે. જો લઈ
પણ આમ એવી રીતે રાખે, આમ ઢાળમાં રાખે.
કેવા બોર આવેલા સમજો,
હમ
કેવા બોર સરસ આવેલા જો બોરડીમાં.
બોર ખાવા આવો.
જો આમાં નણંદ બોર ખાય છે અને બધાને બોર ખાવા બોલાવે છે કે અહીંયા બોવડીએ બોર ખાવા આવજો.
બહુ સરસ મજાના છે.
જો એને હાથમાં વીણા દેખાડો તો,
જો
એના જો હાથમાં વીણા, આપણે તે બે ત્રણ વીણા અને તાજા તાજા બોર ખાઈ છે. ગઢુલા મઠી બજરંગદાસ બાપાની ગઢુલા પોગી ગયા આપણે.
આ ગઢુલા ગામ, સણોસરાની બજાર છે. ઓહો હો, કેટલી બધી ટ્રાફિક છે ઠેઠ અમે સુધી. ઉભા રહેજો ઓલા ભાઈ પાછી વાળે છે. સણોસરામાં જો ટ્રાફિક થઈ ગઈ સણોસરા ગામમાં. હમ દૂર ઉડાડે છે આગળ. ખોડિયાર મંદિર આવ્યા હતા, ના ઉભા રહી ગયા. જો આ બાજુ ખોડિયાર મંદિર જવાય છે. અમે માં ખોડિયાર માનો ફોટો છે. આ બાજુ દુકાન છે. જો ડુંગળીને હરાજી થાય છે અહીંયા. ગયા ત્યારે આપણે આ જોઈતી તો એટલી હતી ને અત્યારે એટલી છે. હરાજી નહીં થઈ હોય જયપા, હરાજી નહીં આ ચાલુ થઈ હોય હે? તો હવાર દીના આ બધા છે ને કે ઈ વહી ગયા હોય, આ બીજા આવતા ગયા હોય. હે ઓલા ભાઈ ની આમાં જ ક્યાં કઈ છે. જો આ એડ છે અને એડમાં હરાજી થાય.
આપણે રાતે વ્યાયા હતા અને બહુ થાકી ગયા હતા અને ઠંડી બહુ હતી. પછી આવીને રસોઈ કરીને તે સુવાઈ ગયું. વિડીયાને એન્ડ કરતાં ભૂલાઈ જ ગયું. તો આપણે અત્યારમાં વિડીયો એન્ડ કરવી છે. અને આપણે કાળુ બાપુની જગ્યાએ ગયા હતા, ત્યાં બહુ સરસ હતું. આપણે કાળુ બાપુના દર્શને બહુ સરસ થયા અને ત્યાં પ્રસાદ આપણે લીધો હતો. પ્રસાદમાં ખમણ, જલેબી, દાળ ભાત, શાક, રોટલી, પછી લાડવા, કેટલી વસ્તુ પ્રસાદમાં હતી. અને કાળુ બાપુને ત્યાં બધે સમૂહ લગ્ન પણ બધે કરાવે છે, દીકરીઓને પરણાવે છે અને હાજરા હાજર કાળુ બાપુ છે. આપણે દર્શન કર્યા હતા અને તમે પણ બધા જાજો અને દર્શન કરજો.
અને હવે આપણે જવાનું હતું તો મેલડીમાન મંદિરે, પણ આપણે પહોંચી ગયા કાળુ બાપુનું ઓલે. એટલે જો કહેવતમાં કીધું કે જ્યાં હુકમ હોય ત્યાં તો આપણે જઈએ, કે આપણા હુકમ ના હશે એટલે આપણે ત્યાં ગયા, નકર આપણે જવાનું હતું બીજે અને આપણે જવાનું બીજે થયું. તો હવે આપણે અહીં આ બ્લોગને હવે એન્ડ આપશું. જો તમને આ બ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.